આજ બંને દીકરીઓ ઉંમરલાયક થઈ એટલે અજમલજી મહારાજે બંને દીકરીઓના સંબંધ કર્યા છે. રામદેવજી મહારાજ અને વિરમદેવજી મહારાજ બંને બહેનોના મંડપ શણગારે છે. ધીરે ધીરે સમય નજીક આવ્યો. બંને દીકરીઓની બારાત આવવાની તૈયારી છે. લગ્ન પત્રિકાઓ તૈયાર થાય છે. પત્રિકા લઈ કંકુના ચાટણા નાખ્યા છે. સદગુરુ બાળીનાથ બાબાને બોલાવી અને પત્રિકાઓ જુદા જુદા પ્રાંતની અંદર મોકલી છે. રામદેવ કથાની અંદર વર્ણન છે કે કંકુ સાટીને લખ જો કંકોતરી, કંકુ સાટીને લખજો
કંકોતરી,
તરી, કંકુ સાટીને લખ જો કંકોતરી,
કંકુ છાંટીને લખજો કંકોતરી.
હરી લખજો લખજો દ્વારકા રૂડા ધામ, રણછોડ રાયને નોતરું. બોલો બધા.
લખજો દ્વારકા રૂડા ધામ,
રણછોડ રાયને નોત અમારે ઘેરે સગુણા રે બેનીના લગ્ન વરજુમાં વેલાયાવજો.
અમારે ઘેરે સગુણા બેની
ના લગ્ન વરજુમાં વેલાયા જો, કંકુ સાટીને લખજો કંકોતરી, કંકુ.
કંકુ છાંટીને લખજો કંકોતરી.
સરસ મજાની પત્રિકાઓ તૈયાર થઈ છે. અનેક સગાવાલાઓને નિમંત્રણ આપવામાં આવ્યા છે. ધીરે ધીરે લગ્નની તારીખ નજીક આવે છે. આખા પોકરણગઢની અંદર ચારે બાજુ હરખ છે, ચારે બાજુ આનંદ છે કે અમારે દીકરી, અમારી બેન સગુણા અને લક્ષ્મીના વિવાહ છે. અનેક મોટા મોટા મહાપુરુષો, રાજકુમારો કહે છે કે દેવતાઓ પણ જુદા જુદા રૂપ લઈ અને લગ્નની અંદર આવ્યા છે. સામસામા રાજસ્થાની ભાષામાં, મારવાડી ભાષામાં સામસામા લગ્ન ગીત ગવાય છે. આ એક પ્રથા છે ગીત ગાવાની.
આપણા કાઠિયાવાડમાં, આપણા ગુજરાતની માલપા, આપણી પરંપરાની માલપા જે લગ્ન ગીતો છે એ મીઠા લાગતા આપણને ગાયતા. તો અત્યારે તો હવે એવા ગીત રહ્યા નથી. અત્યારે કોણ ગાય? અત્યારે તો બધું ડિસ્કોમાં વહી ગયું. બાકી મંડપ નખાતા હોય ને એ એના ચાર દિવસ પહેલાં એના ગણેશ માંડે અને પછી બધા ગામની બધી બહેનો ભેગી થઈને એની ચોકમાં આંગણાની માલપા એ ગીત ગાતી હોય. તમે ઓલું ગીત ગાઓ છો બેન? હું ઓલું એ મને નથી આવડતું, કદાચ તમને આવડતું હોય તો માતાજી. મોર જાજે આવડે તો એકાદ બેન બોલો તો એક બે બેનો. પછી હે આથમણે દેશ, પછી મોર જાજે, હું ભૂલ પડે તો મને કહેજો, હું તમારે તમે તમે શીખવા. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા વળતા જાજે વેવાયોને માંડવે રાજ. વળતા શું કામ છે? બંને દીકરીઓના શણગાર સજાવવામાં આવ્યા છે. બંને દીકરીઓની બારાત તિથિ નજીક આવી એટલે બંને દીકરીઓની બારાત પોકરણગઢની અંદર આવી છે. અજમલજી મહારાજે સન્માન કર્યું છે. બારાતને સરસ મજાના ઉતારા આપ્યા છે. બાળીનાથ બાબા અને ગુરુની આજ્ઞા પ્રમાણે બંને દીકરીઓને મંડપની અંદર બોલાવ્યા છે. ચરણ પખાળી અજમલજી મહારાજ કન્યાદાન દેવા માટે બેઠા છે. અનેક પ્રકારના કન્યાદાન, હીરા માણેક મોતી જર ઝવેરાત રામદેવજી મહારાજ, વિરમદેવજી મહારાજ, અજમલજી મહારાજે કન્યાદાન આપ્યું છે. મંગળ ફેરાનું શરૂઆત થાય છે અને રામદેવ કથાની માલપા લખે છે કે એ પહેલા પહેલા મંગલિયા વરતાય રે, પહેલા
પેલા પેલા મંગળિયા વરતાય રે,
રે પહેલા મંગળ શેના તે દાન દેવાય રે, પહેલા મંગળ શેના તે દાન દેવ, એ પહેલા મંગળ દેવાય રે, પહેલા મંગળ સોનાના દાન.
દેવાય દેવાય રે.
દરેક ભાઈઓ બહેનોને મારી ખાસ નમ્ર વિનંતી કે આ લગ્નની માલપા કથાના નિયમ પ્રમાણે મારા બીજા મંગળિયા વર્તાય રે, બીજા બીજા મંગળિયા વર્તાય રે, બીજા બીજા
મંગળિયા વર્તાય.
રે, બીજા મંગળ સેના તે દાન દેવા
શરણાતે દાન દેવાય.
રે, બીજા દેવાય રે, બીજા રીતે બીજા મંગળ પૂરા થાય રે. રીતે
બીજા મંગળ પૂરા થાય.
ચોથા ચોથા મંગળ
થાય.
એ ચોથા ચોથા થાય રે, ચોથા ચોથા મંગળિયા રે, ચોથા ચોથા મંગળિયા વર્તાય રે, ચોથા ચોથા
મંગળ
રે, ચોથા મંગળ શેના તે મંગળ શેના તે દાન દેવાય, ચોથા મંગળ કન્યાના દાન દેવા. ભગવાન શિવ સાધકના હૃદયમાં રહેલી જે ષડરીપો છે એનો નાશ કરનાર છે, અથવા તો શિવ ભક્તિના દાતા છે અને શિવ મુક્તિના પણ દાતા છે. આજના દિવસ માટે કહે છે કે રાત્રિના ચાર પહોરમાં, ચારે પહોરમાં પૂજા થાય ભગવાન શિવની. પાર્થેશ્વર એટલે કે પાર્થિવ શિવલિંગ બનાવી એના ઉપર શેરડીનો રસ છે, દૂધ છે, એનો અભિષેક કરવાથી આ જીવને ગતિ મળે છે. ભગવાન શિવ સંગીતના પણ દાતા છે. કહે છે કે સત્રીસ રાગ અને રાગ રાગણીઓ એના ડમરામાંથી નાદ અને સ્વરનો અવાજ નીકળે છે, એમાંથી આ રાગ રાગણી થઈ.
ભગવાન શિવજીએ નારદજીને છ રાગ આપ્યા, એમાં ભૈરવી અને માલકોશ આ બે રાગ ભગવાન શિવના રાગ છે. માલકોશ રાગનો અર્થ થાય છે માલ વત્તા કોશ બરાબર મહાલકોશ, તો ગળાની અંદર સર્પ ધારણ કરનાર એવો એનો અર્થ થાય. નીલકંઠ મહાદેવ ગળાની અંદર વિષને ધારણ કર્યું, અંદર ન જવા દીધું, જીભ ઉપર પણ ન રાખ્યું. ભગવતીએ પૂછ્યું કે મહારાજ, આપને ઝેર મનમાં કેમ ન જવા દીધું, અંદર? બોલે અંદર જવા દઉં તો કદાચ કાલ મારાથી કોઈને કહેવાય જાય કે મેં તમારા હાટું ઝેર પીધું. જીભ ઉપર ન રાખ્યું એટલા માટે કે કાલ સમાજમાં હું કદાચ કહી શકું કે મેં તારું કામ આ કર્યું, મેં તારું કામ આ કર્યું, એટલે મેં નો જીભ ઉપર રાખ્યું, નો ઉદરમાં જવા દીધું, ગળા ઉપર રાખ્યું, એટલે કહેવાના નીલકંઠ મહાદેવ. શિવજીનો પ્રિય રાગ છે માલકોશ રાગ. हमारे आज दो मिनट के लिए आइए हम साथ मिलकर भगवान शिव का नाम का सुमरिन करें। जो शिव जीवन गति देने वालू तत्व, तो दो मिनट भगवान शिव का नाम का सुमरिन करे।
હર હર ભોલે નમઃ શિવાય, હર
हरि ओम નમઃ
હર હર ભોલે નમઃ શિવાય,
હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
વાહ.
નમઃ શિવાય, નમઃ
શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ નમઃ.
જટાધરાય શિવ જટાધરાય, હર ભોલે જટાધરાય.
જટાધરાય શિવ જટાધરાય,
હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય જટાધરાય હર હર ભોલે જટાધરાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે ગંગાધરાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે ગંગાધરાય.
ગંગાધરાય
હર હર મહાદેવ,
હર હર ભોલે ગંગાધરાય.
ગંગાધરાય
ગંગાધરાય
હર હર ભોલે ગંગાધરાય.
નમઃ શિવાય ઓમ નમઃ
ગાइए, प्रेम से गाइए।
હર હર ભોલે નમઃ
बड़ा प्यारा राग है भगवान का, जो नटराज को नचाने वाले राग।
શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
नारद जी जब अपने वीणा से ये तार छेड़ता है तो भगवान तांडव करता है, वही वही राग है।
નમઃ શિવાય નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ
શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
आज मेरे ठाकुर जी का विवाह है और हरि और हर का मिलन का दिन है। आज बहुत अच्छा दिन है, बहुत प्यारा दिन है, इसलिए भाव से गाइए, बड़ा प्यार से पंचाक्षर मंत्र का जप कीजिए, उसी से भीतर में शांति का अनुभव होता है।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય ઓમ
નમઃ શિવાય,
હર હર ભોલે
નમઃ શિવાય.
નમઃ શિવાય
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત કારણમ, વંદે પન્નંગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિ, વંદે સૂર્યશશાંગવરહી નયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રય સવરદમ, વંદે શિવમ શંકરમ. હર હર ભોલે
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ
શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય, દિવ્યાય દેવાય દિગંબરાય, તસ્મૈ નકારાય નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર
જય હો હર હર ભોલે
શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
જય ગિરનારી.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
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 હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
ગિરનારે ખબર લે હમારી ભરોસા ભારી,
જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
બોલીએ સોમનાથ મહાદેવ કી જય. શિવના નામનો જપ કરવાથી કહે છે કે ભીતરની અંદર રહેલા જે દોષ છે દોષ મુક્ત પામે છે. કોઈ બી દોષ લાગ્યા હોય, ચાહે ગમે એવું પાપ લાગ્યું હોય, શાસ્ત્રોમાં બતાવે છે, શિવ પુરાણમાં બતાવે છે, ભાગવતમાં બતાવે, દેવી પુરાણમાં બતાવે, રામકથામાં બતાવે કે શિવના નામનો જપ કરવાથી ભીતરના જે દોષ છે દોષમાંથી આ જીવાત્મા મુક્ત થાય છે. ગમે એવું પાપ લાગ્યું હોય, બસ એક લોટા જળની ધાર, એક બીલીનું પાન, બસ હાથ જોડીને કોઈ પણ વ્યક્તિ શિવની પાસે બેસી, સન્મુખ બેસી અને આરાધન કરે, અજાણતા ભાવથી કભાવથી. શિવની ભૂમિ એવી છે, વૈરાગ્ય આપનારી ભૂમિ છે.